હમણાં ગરમી કરતા હતા.
એ અલ્યા
હુઆ
પેલા વાળ બધું વાળો
આ બધું વાળી નો પાછા સોણ પાસે.
તેતરાના જબ્બર સમાચાર મળે.
ચિયા
ફોનમાં વાત કરતો કે
હા ભાઈ, આ શું કર્યું? ગોમ ભેગું કર્યું તે
ગોમ ભેગું કર્યું હતું તે પેલા ગાડી મેલ્યો, ગાડી મેલ્યો તો બાર ગોમના બાર જ કોઈ જોવ જ ના.
ગાડી મૂચ્યો તે ગરબામાં શેમો બેવો લગાવી દીધું પાછું.
એ તો હાલ દીધું બધું. આ લેબુજી પંચાયત કરી એટલે વાત પૂરી થઈ જાય.
તો ભાઈ વાત કહું, તમે દાદા ગોમમાં વણ્યા હો ને સરપંચ, તાનો મારો વટ આવી ગયો.
હા હા, તારો તો વટ જ છે, મને ખબર હે.
સરપંચ તમે સરપંચ હું તેમ ભરું ગોમમાં હાલ.
હા, તારો તો વટ પડે, મને બધા કી કે તારો ભાઈ અખણો રહેતો નહીં, પણ એ તો મારી બીકથી અડતા નહીં.
ઓવે હું કી હું બોલી બોલી તો ગોમ બાર મેકવરાયું તમા કને.
ઓવે, એટલે બોલતા નહીં. જોડો ખેતરમાં જો ઓટો મારતા હો
સરપંચના ભયથી ક્ષેત્રમાં જતા હશો અમે તો.
તો ખેતરમાં જવું જ પડશે કે.
જાઉં સોયલે સોયલે જઈને પાછો આવું
હા, જો હેડો પેલા જોતા હડો, એટલે બાજરી વાઢી ન વાઢી.
ને તો પંચાયતમાં જોતા પર લઈ જાજો મને હાથી.
તું જા હેડ, તું ખેતરનું કરે, પંચાયત તારે નહીં કરવાની.
આ મને આવડે પંચાયત થોડી
દાડાની દહ તો લડાઈઓ લઈને આવે પંચાયત કરે.
સરપંચ ત્યાં તો લડાઈ તો લાવું જ કે તમારે.
હેડો જો હેડો તડકાના.
अभी मजा आएगा ना भिड़ो। बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला, बेलीची नागिन निघाली.
ઓહો મંગા તે ભાઈ બેઠા હો શા માટે?
ન બેસે આ સોયલો ચમ ન બેસે? આ જો ગરમી પડે.
ચો તારા બાપાનું તો બેઠા હોય તમે
તો હાલ તો મારા બાપાનું જ છે ગવડી.
તે ઉભા થોડો ઘેર જો.
ચમ ઘેર જો એટલે તેતરા
તાણ આ સરપંચની જગ્યા બધી હોય તો.
એટલે સરપંચ કહેતા ભાઈ સરપંચ બોલો તું આટલી ચમ ગરમી કરી?
મારો ભાઈ સરપંચ એટલે ગરમી તો કરું જ કે જતા રહેજો, હું આવું છું તમે પાછો પાછો ઉભા મત રહેજો, વળતો પાછા હોય.
હા સાહેબ.
એ કાળિયા
હા તેતલા
હું ઢોરોના ગોળી મત મત કરી તડકાનું. એ
અલા બાજો ને હે
તો કાળિયાને હેરાન કરો બરાબર નો તડકાનો. શું કોળો તડકાનો હોય
ફુવારા કરું રાતે ફર્યા જ ના.
મશારો રહ્યા હોય
આ મશાર ના મારું જ છે, પણ આ ભાજ્યો મળતો ના એટલે મથું પડવું કરું.
ના ગોમમાં ફરો એટલે આ બટન બટન વાસીને ફરવાનો પાછો.
તમ એટલા
ઓવા અમાર ભાઈ સરપંચ પાછો.
તારો ભાઈ સરપંચ જોઈએ એમાં મારો હું.
ઓવા ના કા કોલર બોલે આટલે બટન વાખવાનો.
હા ભાઈ, હા ગરમી મત કરે.
ગરમી વાત નહીં, તારા વગર ફરવાનું પાછું.
તે હું તો વગર ફર મારા ખેતરમાં હોઉં.
ઓવા તને કીધું નકર કાળિયા મજા નહીં આવે.
હવે હેડ હેડ નકર મજા નહીં આવે તારે. હા તા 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 નકા એક ફુવારા ભાઈ ન જો.
સભ્ય મૂળો ભાઈ તો જ્યાં
એ ઓમ જે આઈ હાલ જ.
એમ જૈન
હવે
સરપંચ મારો ભાઈ ને દાદાગીરી આપણે કરવાની, વાટ રાખવાનો છે એમ. ઓય એ મુળા, તને કહું,
હા તેતર, શું હે?
દેખાતા નહીં આટલા મોટા તને માણસ?
તો શું થયું?
આ હેડે જો દેખાતા નહીં તને?
તે અમે તો ઊભા હતા, અમે અમે હેડે જતા હતા તાણ.
આ તે કેમ જોઈ નેચું કરી હેડે જો,
તે તમારા તાચીને કરો શું અમે તાણે?
તારે દેખાતા નહીં આટલા મોટા?
તાણે એવું મોટા થઈ ગયા તમે?
તને ખબર ના સરપંચ નો ભય જાય બોલાવવો પડે હોમતી.
એટલે પણ સરપંચ ભાઈ સરપંચ ના ઘેર અમે અમારા ધંધા જતા હોય
તાણે ધંધાને બોલાવવાનો પેલા
એ તો સરપંચને બોલાવો, તમે છે નાટાને બોલાવો.
સરપંચ ના સરપંચ ના ભાઈને પેલા બોલાવવાનો.
તાણે
ઓવે આ કીધું ને કે હરખણું નહીં દે.
શું નહીં રાખણું રે?
ઓવે ના કે મારા ભાઈને કઈ ગામમાં બધું બંધ કરાવી દીધું બધું.
એ તેતર, તારા મારે તું ગામમાં આમ ઊંચા કોલા કરીને ફરતા હોય, બીજો બે બીવરાવે છે બીજો ને આ મૂળા ને વાત કરે તે.
મૂળાને બીવરાય છે એમ રેશન કાર્ડની પાવતી નહીં કાઢવાડો.
હેડ હેડ, તું જો દાતો દાજે હેડજે.
જાતો ને તમારા માટે જ ફરું. તમારે જ્યાં ઉભેઠ હોય ને ગામમાં ત્રણ જણા, તું મંગમ પેચે ને ત્રણ જણા ગામમાં ફરી જો, રખડા ફેર કરે જો આખો દાડી.
તે તારા ભાઈનું ગોમ તે?
મારા ભાઈનું કામ નહીં, હું નહીં ચાલું સરપંચનો ભય થઈને નહીં મેળ પડે, ચોખ્ખી વાત.
આ સરપંચ ભાઈ શું થઈ ગયું? હા
ને કે ગામમાં મેઠું મરચું નહીં મળવાડું, ખબર રાખજો.
તું જો દાતો હેડજે. સર આટલી આપણી આટલી ગરમી સરપંચ કરતા ના ગરમી સારે
તે કરીએ જ કા કોઈના બદલા ચમ સરપંચ અમારા ભાઈ વળી કોઈ તાણે
તાણે. અરે સરપંચ તારો ભાઈ શું કરે? તે ઘેર દે તો
અમારે ઘેર ચમ ગમે વોટ આલ્યું હે,
તે કને વોટ આલ્યું
ગમે મેં વોટ આલ્યું મારા ભાઈને ચમ
હોય? હા વતાડજે હેડજે, ચો વોટ આલ્યું હોય?
એ તો દેખાય ના હવે તો.
તાણે
ગરમી ના કરવાની, ઓછી કરવાની
ગરમી ના કરવાની. તમે મને તારા સરપંચ ના ભાઈ છો એમ.
હોચ કયા ચમ જો કોલે ઊંચો કરી ફરશો ઓમ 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 ફરશો, મૂછો ઓમ ઓમ કરશો ને જુઓ ઓમ ઓમ બે બટન નાખીને ફરશો ગોમમાં ચમ કોઈ તો કેમ ઓન
બટન ખોલ દે. હા હેડ, હા હેડ. એ તાર જો ધંધો જે કામ કરતો કરે હેડ.
બીવા બોરો થોડું ઘણું અમારથી પાછું.
શું કરવા પણ શું કરે તમારાથી બીવો અમે?
તાણે
તું શું સમજે? તું તું સરપંચ નો ભાઈ તો મોટો થઈ ગયો.
મોટો થઈ ગયો કે
સરપંચ બે હમણાં ખોવરાઈ દાવ,
ખોવાય ના સરપા ગોમનો ધણી છે ખબર આખો.
ખોવરાઈ દાવ સરપંચ બે જણા.
ઓવે ગોમમાં મેઠું લેવા આવજો સરપંચને કઈ બધું દુકાનો બંધ કરાવવું પડે.
શું સમજો તમે? હે તું હેડ હેડ, હું મેઠું લેવા આવું અહીંથી દિલ્હી જ આવ્યો.
તાણે ગોમમાં રહેવા જ નહીં દઉં, મારા ભાઈને કહી દઉં હાલ જ જઈને કા મૂળિયો ગરમી કરે મારા હોમ.
હા ને હેડ. હા ક્યાં ભરું? જા જા સરપંચ ક્યાં ભરું?
તાણે એટલે કાળિયા તું એક જ છો તણે તણે
તું હેડવાન કરે.
લુખવાડો તણે તણે અમે ભટકાજો મત હવે.
તમે તો મળજો મને રસ્તામાં.
તાણે દાડો ખરાબ કરો ખોટો કોકનો.
તો કા સરપંચ નો ભાઈ હમણાં આવ્યું હોય પાંચ વર્ષ તો બાર મહિના થયા ના નહીં ભાઈ ગરમી કરવા ડૂચ્યા, પણ ખબર ના કે ચોઈ જતા રહે.
ઓય એ હારો લેબુજી સરપંચ છે તે ગામમાં રહેવા દે અને કા તેતરજી સરપંચ બનાવે શું કરે? અરે મારે પેથિયાના પેલા મંગાકાન જવું પડશે. હાલો ના ચાલે. એ પેથિયા હેડ જે હેડ જે ભાઈ, ઓ જલ્દી હેડ ભાઈ, એક જગ્યાએ જાવું, હેડ જલ્દી તું.
હા બોલ બડા.
તાણે હેડ તાણ હું ના તો શું કરો તાણ? આ પેલું સરપંચ તો ભાઈ આવડું શેકડું હોય એટલે હોમું થાય, બોલો ગરમી કરે તે વેટાળવી દે એક બે તાણે.
ઓ મારા ઘરે હમણાં આવ્યો તું. હા બધા ફુવારો લે ફરી વાળો પણ કીધું પેલો એનો ભાઈ આગેવાન છે એટલે કીધું એની શરમ રાજી.
એ મંગાજી લેવડો મારાથી
એ આવરા આવો.
રોમ રોમ બસા પેલા પેલા હેડજો મારાથી જાવું હોય એક જગ્યાએ પેલા સરપંચ ઘેર જાવું.
એટલે શું થયું? હા તેતરો તેતરો મળ્યો તમે?
હા તમને મળ્યો
ઉવ્વ. આ ગરમી કેટલી કરતો મારે ના જોડે
એટલી ગરમી, એટલી ગરમી સરપંચે કરતા ને
એ ભાઈ હારો હોય એટલે
સરપંચ હારાય
મારા ક્ષેત્રમાં આવીને મારાથી મગજમારી કરતો હતો.
તને હું કીધું?
હા ફુવારો વકરતો હતો મને કે તમે કે આટો બાટો નહીં લેવા દો, ગોમ બહાર મેલ્યો.
મને એવું કહેતો હતો. લે હેડજો જાવું નહીં હવે લે હેડો.
હેડો.
એ મોળા પેથા, હા તમે હવે બેજો લે પેલા હાલ થોડા ગરમી ના.
હા
એટલે પણ મંગા કંટાળી ગયા અમે એનાથી તો.
એટલે કંટાળો હાલ થોડી વાર બેજો, ગરમી ના બેહો ને લે બેહો.
મગ પિતા બેહો
બેજો બેહડો તો ટાટા થાય કદા. હેડો
તાણે
ટાટા તો બેહો, આ સો એટલે બેજો, આ જોજો લે બેહો ને ભાઈ.
શું સોયલા બેહો. એટલે કંટાળી ગયા અમે તો એનાથી.
કંટાળે તો હું પહેલથી જ કંટાળી જો, આખી જિંદગી મારા બાજુમાં રહે હતી.
શું બાજુ રે?
હા ઘેર જ છો તારે તો.
હા પેલો વળી આવો મંગા.
ઊભો લે.
એ એ એ પેથા હેડ પેથા હેડ.
મંગા મંગા.
એ ઓય ઓય હેડ કે લે. એ વળી મગજ ખા હેડ.
હવે હાવમાં ઘેર જ છું. હા શું કરશો તે બોલો. પણ હાવમાં અત્યારે જતો રહ્યો. હા તો હાવમાં એમ કરો, તમે કોઈને કહેજો મત, તે થેલો થેલો ભરીને તૈયાર રહી ને રોડ પર ઉભો રહો, હું ફટાફટ બાઇક લઈને આવું તે જતો રહીએ આપણે. હા કોઈને કહેજો મત. હો હા તો હું નીકળું જ છું ઘેરથી, તમે તૈયાર કરો, હું આવું જ છું બાઇક લઈને. હો તો જતો રહીએ આપણે.
બોલ. હા
હા તો પૂરી પૂરી વાત હોભળી ગયો. મારે પેલા પીથ્યા ને અને મૂળાનો ટોકો કરીને કેવું પડી. એ મૂળા આવે વાહ વાત કહું.
હા મંગા પેલો જો.
હો હો જો વાહ વાહ
હા બસ તાર
પેલા વાહ આવો વાત કહું પેલા હમણાં
એટલે આયો
આવો પણ
આવો લે બેહો પેલા થોડું.
શું થયું? પેલો જો કે
એટલે બેહો તો ખરી.
જો કહીએ
ઓહો
બસ તાર
જબ્બર હમા
હું શું કહું
એ વળી ઊભો હતો મોગજ ખાઈ દો.
તરીકે. હા ના
ને તેતરાના જબ્બર સમાચાર મળે હાલ.
ચિયા.
તેતરો ને તેતરો
હા
હા
એ ફોનમાં વાત કરતો કે હાહુન ફોન કર્યો એને કે આ લઈને નાહી જ જાવ. એટલે તેતરો મને લાગે એ હાહુન લઈને નાહી ગયો.
તે
નાહવા ઉપર છે તે આપણે જાહેર લેબુ હાલ જ લે.
કઈ હાલ જ લેડો તાણ હેડો.
ઉવ્વ લેવડો.
હેડો. આ તો એ લેબુને કહી દઈએ, બતાવી દઈએ, એને ખબર પડે.
આ તો લેબોલે સરપંચને ખબર પડે કે ભાઈ જેવો. હેડો.
હા હેડો.
તને ખબર પડે. હેડો.
ઓ સરપંચ,
હા હા આવરા.
અચ્છા તમારા આવા દાડા આયા?
આ પેલો તેતરો કેટલો ગયો હોય.
એટલે પણ આ સરપંચ આવો કામ ન કરે.
આવરા આવરા.
થાકી રહ્યો યાર સોણ ભરતા ભરતા.
આમ તો મોટી મોટી ફાડો લાવજો કે સોન નોખી સરપંચ થઈને
પણ પેલો તેતરો એ જો જો કોઈ ખબર નહીં આજ તો કઈનો જો હવારોનો હે તે મારે ભરવું પડ્યું આજ તો.
આખી તેતરો જોઈ ગયો.
તે તો
તો વાત કરજે ભાઈ હવે લે બોલા.
સરપંચ
બેહો બેહો,
હા હા, તમે સરપંચ આવજો પેલા. બેહો
હવારોનું ચોઈ જીવો ને તે ખબર જ નહીં.
તમે તમે કીધું ના જોજો
બેહો મૂળા, બેહો
બેહો કે
હા, થાકી રહ્યો હું તો યાર ઘણા
મૂળા, બેસજે બેસ
બેહું
દાડે. બેહો બેહો બે લે.
બેસે કે હવે બસ.
હા બસ બે થાય, મારો તો ભૂભો બરોબર.
તે તો વોટ નહીં આલ્યું એટલે કાળિયા ઉભો ઉભો રહે.
અને મૂળા
ના વોટ આલ્યા વગર આયેલા તમે
સરપંચ. વાહ, અમે એક રાડ લઈને આયા હો. આમ તો તમે મોટી મોટી વાતો કરો ગોમમાં ફરતા ફરતા,
મોટી તો વાતો કરો જ કે સરપંચ હોય એટલે
એ તો પણ ખબર ના તમારે ભાઈ શું ગોમમાં શું કરે.
શું કરે?
તાણે સરપંચ તમે બેટો તો આગેવાન તો એ થઈને ફરે.
એ ફરે પાવર તો હોય જ કે
એટલે પાવર હોય એટલે પણ માપનો પાવર હોય, બીજો બીવરાવા ના હોય. આ આ પેથેન શું કહે ખબર હે? આટો ઘટી દડવાની દવા દઉં
તો ઘંટી તમારી એ કોઈ
તે તો હોમાં થયા છો તો કે
એ તો.
કોઈ આમ નહીં થયું. એ હારું પારા ઉપર પડતો એ બોલવા આવ્યો તો મને, હું મારા ક્ષેત્ર ફુવારા કરતો હતો.
આના મંગન પૂછો.
મન તો કહેતા બાપા લાયા લ્યો. અરે એમ કેતો લ્યો.
એ તો કે એ તો બધા મી મેચેલા, ગોમ મારું થઈ ગયું હવે.
હા, પણ તમે કીધું તમે મેચે પણ આ તો પાવર કેટલો
એ પણ સરપંચ પેલી જમીન તો મારી પોતાની હે કે તે શેતામાં જતા મને કી ચમ શેતામાં જો કી
હા, બધું કે હાલ એનો પાવર છે.
આ ભેગા કરી રહ્યા છે, આપણે પાર ઉતારી જાય હમણાં.
હા એના જેવા જ છે.
હાલ એક જ ઝાટકા પાર ઉતરી જાય કે
મારો પાવર હતો એનો ના હોય,
હોવા હોવા
તમારે બહાર ઉતરી તા
ઉતરી જા હાલ જ.
ના ઉતરે કદી
આમાં એક. અરે એક વાત
સરપંચ નાઠા મરી જાઓ.
કદી ના ઉતરે. પોચ વાર પાવર
તો કે
જોવું તમારે
રહે.
કહેજે કહેજે તું પેલા ખબર પડે નહીં.
તો મૂળા વાત કરજે હવે સરપંચ ને.
તેતર જો આધાર
એ તો ખેતરમાં ગયો,
કરે કીધું શેતમ જો
એ તો હું મેકલ્યો જ છે ને સવારમાં અહીંથી.
તમારો વિશ્વાસ હોય કે તેતર ઉપર કે ક્ષેત્રમાં જ છે?
ઓ એ ખેતરમાં જ છે, બીજે ચોય ના જાય.
આ ક્ષેત્રમાં નહીં હોય તો
તો ચો જાય બીજે ચોય જાય એમ જ નહીં.
પિતા
વન ખબર ના હોય શું કહેવાનું વન. હા આવીને આવી ખબર રાખી યાર, તો ગમની ખબર રાખતા છે.
તમારો ભાઈ એની હાહુલ લઈને નાહી ગયો છે.
લે ના હોય આવું જાતો છે.
એટલે હગી લે પડી ના આવું
હા, હું લે
હાગી હાહુલ.
હગી ના.
લે ના જાય. લે હું વાતો કરો હમણાં મારી
આ મેં ફોનમાં હોભળ્યું કે તમે તૈયાર ઠેલો ભરીને હું બાઇક લઈને આવું કે. ઓમ તો તમે મોટા આગેવાન ફરો ને ભાઈના ભળતા ના તમે
ના જાય કદી. એ
જોઈ લેતા શેતમ જઈને જોતા આવો કે તેતર ચો છે.
ફોન કરો ફોન કરો તો ફોન કરો એને ખબર પડે.
અને બાઈકે શંભુજી નું લઈને ગયો.
મારું બધું કાઠું કર્યું અને મારી ઇજ્જત
વાહ, આમ તો આમ તો આગેવાન થઈને ફરે યાર, ભાઈના સંભાળતા ના.
અને ગોમ સંભાળશે યાર.
હવે જવા દે મને. આ તેતરાની વાત છે,
ખોલતા જઈને ખોલતા પેલા. વાહ, કી સરપંચ હું ભાઈને તો સંભાળતા ના ગોમ સંભાળશી. હેડો તમે હવે
વાહ રૂમાલ તમે કાંઈ આ તો ઢળી ગયો હતો.
એને મેં મોઢા ચડાવ્યો એ જ
આ રૂમાલ લ્યો, રૂમાલ હવે નહીં સારું લાગો.
વાહ
રૂમાલ તો ના રહે, રૂમાલ તો પોસ વર રહે.
રૂમાલ લઈ લ્યો.
હેડો,
અરે પાંચ વાર ન રે હવે, એક વાર ન રે.
પણ હાલ ઢળી ગયો એનો હું એ તો એ તો પાડ્યો રૂમાલ ભોય
કોઈ ઢળ્યું નહીં, એ તો બધું થાય.
ખોલતા જઈને
તાણે
આ રૂમાલ તો ઢળી ગયો બધો.
વાત ખોટી હશે તો તમારું આઈ બનશે પાછું.
અને સાચી હશે તો
આ રૂમાલ મેકવો પડશે ભોય.
આ લે
રૂમાલ મૂકવો પડશે સરપંચ નો.
તમારે તરણોનું ચોબડું ફૂટી જા પાછું
વાહ અને હું મારા થેલો માલ ઉતાર્યો ખબર રાખજો.
હા
હા
જો વાત ખોટી છે તો.
હા જો જોતા હો
અને મને તો વિશ્વાસ કે વાત ખોટી જ છે.
તમે ક્ષેત્રમાં નહીં હોતા જોઈને આવરા ખાલી તો.
આ કાળિયું ને બાળિયું વોટિંગ આલતા નહીં ખાલી એમણે.
હવે હા તમને શું ટાલી કરવાનું? આવા આવા ઘરની તો ખબર રાખતા ના હોય, ગમની ખબર રાખો.
તાણ તારા ઘરનું તો એકાય વોટ નહીં આવ્યું કાળિયા.
ન ચાલુ કે આવવાનું શું હાલવાનું?
એ સરપંચ તમે પેલા ખોલતા ક્ષેત્રમાં જઈને હેડો.
કાળિયા રીછે બળો એટલે હોય સરપંચ એ મને કોક કઈ રાજીનામું મેં કે આ ઓને ડોશી નહીં એટલે વળી હા હું લઈને કોઈ ના હા
હા તો એને ચો વળી તાને એટલે તો એ આવું લઈને નાઠો ચો.
એના તો એ રી આ મૂળો એમણામ ફરે, આ એમણામ ફરે,
હા
છોકરા
બધા
એમને આવું તો
અમે એમને
એમના એક
કે તાને.
ફરતા પણ એ તો આવું લઈને આવી ગયા શહેરમાં બીજું હોય એમ હોય પણ.
આ હું લઈને કોઈ ના. તમારે તૈણોની વાત સમજ જવા દે.
હા જાતા હો.
એટલે તમે આ રૂમાલ મેકવો પડશે હમણો.
હા જો
અરે હાલ જોઈ કે ના પછી વળી હમણાં વળી નહીં.
તો ક્ષેત્ર હેડો, ક્ષેત્રમાં જોતા હો જઈને.
કાળિયા કાળિયા તું તો બોલે જ મત ને, કલર બદલાઈ જા.
હેડ હેડ હવે હેડ.
સરપંચ હોમો આયો.
હાય સરપંચ છે.
હા સાહેબ, હા એ પ્લોટિંગ કરવાનું આપણે. પેલો ચરો પડ્યો ને એ પ્લોટિંગ કરવાનું છે. હા હા હું ઘેર જ છું, આવો તમે હો. હા એ જોતા આવીએ ગોમતળો. એ હારું. આ તેતરો જો ગયો લે, કોઈ દેખાતો નહીં મારો બેટો. ફોન કરવા દેજે. હલો, શું એ તેતરા? એટલે ચો તા મારી ઇજ્જતની પથારી ગોળ કઈ નોશી હતી. બીજું કોઈ ના મળ્યું, તારી હાહુ મળી લઈને નાહી જવા. હારું હેડ આય ઝટ ફટોફટ. એ હો મેચી નાય તું તાર. તૈણો પછી વાત છે, તેતરા ના આપવા દે પછી વાત. હાય થાચી રહ્યા. અરે કોઈ જ બે હું જ્યાં તેતરો આવે ને તાણે ઘેર લઈને જાવું. કઈ આવે બાઈક હી કર કને સક ને હશે બાઈક તો.
હવે શું થયું ભાઈ બોલો, શું થયું?
હું થયું તું? હું થયું ના કે વળગાડું? હું થયું?
શું થયું પણ?
કોઈ ન મળી તારી હાહુ મળી લઈને નાહી જવા.
હા હું લઈને તો નાઠો મો મારે હાહુમાં બહેરે તેની તો ખરીદી કરવા ગયો તો બજારમાં.
તાણે પેલા મૂળો ને પેથ્યો ને મંગો ને કે એ તો કે અમે વાત ફોનમાં હોભળીએ કે લઈને નાહી ગયો બાઈક ઉપર.
કોણ કે આવું
મૂળો ને પેથ્યો ને મંગો ને
બોલાવજો એવું મારે આગળ
એ બેઠા એ ઘેર જ છે.
આપણા ઘેર બેઠા એ તમે ઘર છોડી બેઠા હો.
હોવે તો હોય જ બેહું કે મારે બેહાતું છે એમ કરે તો મારી નોખી એમ કરે.
પણ ઈવોને ચો હાહુ હતી?
પણ એવાની ના હોય, પણ તારી હતી, પણ માર તો ઇજ્જત જાય કે હોય ગોમમાં
પણ હાહુ ના બહેરીને તેને ખરીદી કરવા ગયો તો બજારમાં.
તો એ ચેમ એમ કી તાણે.
હેડો ઘેર હેડજો હાલ ના હાલ. પેલા એમ કરો કોક લઈ લો હારું ભોઠું ત્યાં આવી અફવા ફેલા. તમે સરપંચ હો, તમે જ રાખો.
अभी मजा आएगा ना भिड़ो।
અફવા ફેલાતો શીશાએ આવી. આ કોઈ હગ્ગી હાહુ લઈને ના હે?
લે કાળિયો ગરમી કરતો હતો, વોટ એક આલ્યું નહીં, ના ઘરનું તો વોટિંગ જ આવ્યું નહીં, ગરમી કરતા
સરપંચ
સરપંચ ફોટો લઈને આયા.
હતા.
એ અલ્યા
હું
હું કહેતો તો
એ સરપંચ,
શું કહેતો હતો?
એ સરપંચ શું થયું?
કે તારો ભાઈ લઈને આવી ગયો.
એ સરપંચ શું થયું?
નાઈ જતો તાર વળી
આ તને તમને તો એનો રે ફેર
પણ શું સવા અમે
શું થયું? પણ
તમે કહેતા હતા
પેલા તારા ભાઈને લેતા આવશે પેલા.
લેતા આવજો. કને કીધું હે?
હવે શું
એ આવે ચેડી લઈને જ આવે.
લાવો
હવે લાવો પેલા એને લાવો.
નાઈ જોઈને નાઈ જોઈ કહો
હા, નાહી ગયો તો વળી તાર.
આખું ને આખું કાળિયા મોઢામાં થઈને મોય દા આવું હે.
આ શું પેલા બધા ભાઈને બોલાવો પેલા. હા, ઓનલાઈન આવી ગયા તા.
એ આવે તેતરા હેડ લે
લેબુ હવે નાઈ જોઈને નાઈ જોઈ કહો તો તાણ.
તાણ આમ શરમ આપી જુએ.
લાડુ બાડુ
હા, હવે ઢળી જાય એટલા
ઓમ લામ લામ લામ. કોણ કહેતો હતો કે હાહુ લઈને આવી ગયું?
આ કાળિયું કાળિયું
કને કીધું તો રે?
આવું કીધું કોને? હે, હું કહેતો તો હું કહેતો મોડા તું
હા, કહેતો તો
મન તો આ રહ્યા આ મંગાજે કીધું મને. તાણે
કાલે જેમ ગરમી કરતો હતો મારા ભાઈને જે હું કહેતો હતો કે તાર સરપંચ મને લાયક નહીં, સાલ મૂકી
તે એવું જ કહું
હા તે
દે ઘેર બધું.
કે
એવું જ કહો કે તાણે શું કહો?
આ વાળી કી રૂમાલ મેચ કરો કી હવે કી પતી ગયું કી.
તું વગર જોઈ તો બોલ બોલ કરે એટલે હું કીએ હવે તાર અને હાથમાં આયા તો એટલે
કોણ બોલ બોલ કરે? તારો બાએ કરી સભ્ય બન્યો ને તુજે સરપંચ ગાઢવા વાત કરી લે કાળિયા.
અરે ગામડા હાલત જતો રે
તાણે ઘેર તો ઘઉં ખાવાના પોફાય તો અને સભ્ય બની ગાઢવા વાત કરી તું તાણે.
તું હાલવા આવે.
હા ભાઈ, તને કીધું કોને આવો કે તારો ભાઈ લઈને આવી ગયો?
આ તઈને તૈણ આયા હતા.
તમને શું ખબર કે મુઈન હમારે હાહુ લઈને દાઠો કુલ કીધું તમે કોને આવું
હું હા
આમાં તો આવો અને બોલાવીને કીધું તું અને આ મંગાઈ
કીધું કોને તમને આવું?
મંગાઈ મંગાઈ
અમર મંગાય કીધું.
તી છે ને પાળી મારી હાહુ લઈને નાઠો લે.
એટલે તું આમ હેડ્યો ને એટલે ફોન પર વાત નતો કરતો કે આવું તૈયાર છે હું બાઇક લઈને આવ, એટલે મુકું તો આવું લઈને આવી ગયો છે.
હા, એટલે મંગા પનોતી પૂરી વાત તો અભર પેલા તું એમ કેતો તો એમ ખબર ના, એમ કેતો તો કે મારે હાહુ માં બહેરે તેનો તૈયાર ઉભો રહો, હું આવું છું કે બજારમાં જાવું હતી.
એટલે મને તો એવું ખબર હતી એટલે
અને વળી કી કી હા હું લઈને નાહી ગયા, હા હું
તો મારા કોનમાં મિસ્ટેક થઈ છે.
હા નાઈ છે વાત સાચી હતી.
લઈને નાહી ગયા.
વળી શું છે
મારી આ યાર મને સરપંચ ના ગાઢે હોયથી કે તેતરો તો કી ફરે કી જબ્બર કી તમાર પાવર ઉપર કીધું ફરજ કે
તે કાઢવાય વળી શું?
વિશે બળી ખબર તમારા ઉપર યુવાના કાકો ને સરપંચમાં ઉભા હતા, પડી ગયા તાણે
પડી ગયા તા કે એટલા આ યાર મને કો કઈ ગાઢે હોય.
સરપંચ અમે તમે સરપંચ એનો અમને કોઈ અફસોસ ના, પણ આ ચમ ગરમી કરે આટલા ગામમાં ફરતા ફરતા એમ કહું હું.
કરું જ કે મારો ભાઈ સરપંચ જેમ ગરમી ન કરું, પાવર તો હોવો જ થોડો.
પણ એવી બધી ગરમી ન હોય.
કાળિયા તું ને હવે નેકળ કરો થી ઓખમાં હાર્યો આવ્યો તું જાવ
પણ પેલા આપણો સરપંચ અમે અમે જતા રહેવા હવે.
ઓબળ ઓબળો
આ બડી ગોમો ગરમી કરશે તો હવે લડાઈ થઈ જા, આવા નહીં છોડો.
તો હવે નહીં છોડો.
તું તાર ગરમી ફૂલ કરજે.
કર્યો છે
હા, કરજે પછી હેડ આવજે હવે તને ખબર પડે.
હાર તમે જોઈ લેજો હવે.
કાળિયા, તારી જે થાય તોડજે પરું.
હા હા
એ કાળો
હારું હારું
હા
ઓબળ ચા ગરમ હોય કેટલી ગરમ હોય?
શું
ગરમ તો બે હોય.
બધે બધું એ તો ગરમ ચા મોયલો તને કેટલી ગરમ થાય?
ના વધારે કેટલી હોય?
કેટલી ગરમ હોય ચા ગરમ હોય
કેટલી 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 કેટલી
ચા ગરમ હોય ચા સમજો કે?
બસ તાણ એવું આ સરપંચ હોય આ કેટલી આ ચા હે ત્યારે બોલવાનું કે સરપંચ આવે હેડો.
એ સરપંચ અમને તો કહેવા વાળા આલ્યા તમને આલ્યા.
હા એ તો એની વાત છે હવે.
એ બધા એટલે હેડ તમને આલે લે, જે કરવું એ કરો.
હેડ નકા તો કોઈ ના તો ઊંધા હેડ.
કાળિયા, તારો બાઈક કરી સભ્ય બનેલો હોય આવ્યો સરપંચ ને બીવરાવા.
હેડ હેડ, હવે તો આવશે તો તને ખબર પડે. હવે હવે તો બોલે વાત છે.
એ ઓય
ઓય બે લે, આયા બે છે તેતરા બે છે પેલા.
બે હું નહીં તું હેડે. ઓમે ઓમે મશારી જતો રહ્યો.
બેસ એટલે ઉઠ ઉઠ હજી ઉઠ. ઓય હેડ ના પેલો ઓય ઓય બોગરો પકડ, બોગરો પકડ, બોગરો પકડ. હેડ
પોચ વાર કોમ કરાવવાનું અને ગોમના બહાર જતો રહે. ગોમના બહાર જવું હોય કોમ કરવું હોય.
લે કોમ કર્યું હેડ.
હા હેડ.
પોચે પોચ વાર સોળ નાખવું પડશે તને કીધું.
લે નોખશો લે પણ હવે
લે
આ સરપંચ ના કાઢવા આય તારું જો શું દશા આવે?
વાળ તું વાળ, પેલા વાળ બધું વાળ
આ બધું વાળી નો પસે સોણ પસે.
વગર વાળ અભ્યાસ કરે વાળવાનું.
પેલાથી વાળતો વાળતો આય, પેલાથી વાળતો વાળતો વાર્યું તું વાળતો વાળતો આય.
વાળી
વાળવા તા વાળવા.
મારો દોતે દોતે માથા મારો હમણાં.
કમ્પ્લીટ વાળજે બધું પાછું.
વાત મારતી.
એ આ વાળ આ પડી વગર વાળ તું પેલા હોય.
સરપંચ ને પેલું એ કરવા આયા કે તમાર ભાઈ લઈને નાહી ગયો. પેલું કર પેલું કર.
હા ભાઈ, આ સરપંચના ઘરની આવે અફવા ફેલાવી તો બીજા શું અફવા નહીં ફેલાવતો આ રે રે હેડો
રીશે બાળે.
તું રે તું કોમ કર, તું કોમ કર.
ના તું સોણનો સોણનો જ તું ના લે આ દંતાળી મેલ પડી ના ધોઈ નાખજો બધું આટલામાં.
સરપંચ સરપંચ કી નતા તો બહાર ના આવવાનું, ખાવાના ખાવાનું.
જુઓ કેમ ભાઈ આ કરી રહી.
આ તારી વાત ઉડાઈ હતી જબ્બર. માર તો આમ ચોથે પોથે થઈ ગયો તો હું તો કીધું પટી ગયા.
આ રેશિયા વળી બીજું કઈ નહીં હોય ને.
રીશે જ બળે તાને એટલે જ કહે.
આ એ પેલા છે મૂળો ને એ પેલા મૂળો કાકો તો હરી જાય તમારો હમ ઉભા રહ્યા એટલે આ એટલા આમ કરી જાય.
ઓ હો એટલે તો મને બધી ખબર પડે. પણ
આ મંગો ને તારે સરપંચના ઘરની હવે અફવા ફેલાવી તો બીજો ઘરની નહીં ફેલાવતો હોય રે.
આ ચૌદશ લે, ચૌદશ જ.
હું તો ભાઈ કહું જાજો તમે સરપંચ છો તારજોજીને સોનત નંખાવ હોય
ના ના એવું ના કરાય, એ તો આજનો દાડી નંખાય. સરપંચ તો થોડો જીવ બાળે, બધાને એવું ના કરાવ. એ તો આજનો દાડી આજનો દાડી ને કોમ કરાય એટલે હરખો થઈ જાય, બરોબર?
જીવ ન બળાય બોલાવે ને કે આવું તો કહી દઉં ને કે હાલો ના હાલ સોનો તો રાતે કેવી તમે તાર.
એ તો રાતે કે હો હાલ હું નોખતો.